રબારી સમાજના ચૌદ પરગણાનો શાહી સમૂહલગ્ન મહોત્સવ યોજાશે, જેમાં ગુજરાતના નેતાઓ અને કલાકારોની વિશેષ ઉપસ્થિતિ રહેશે.
હું દિનેશ હરીશભાઈ દેસાઈ, ગામ અડીસણાનું પરુક, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. બારમી અને તેરમી એપ્રિલ બે હજાર પચીસ ગુજરાત રબારી સમાજની એકાવન દીકરીઓના ભવ્યથી ભવ્ય જાજરમાન અને શાહી સમૂહ લગ્નોત્સવ. આ ખાલી આપવા ખાતર નામ નથી આપેલું, આપ સૌ અહીંયા નિહાળી શકો છો કે ખરેખર ભવ્ય અને જાજરમાન એકાવન દીકરીઓના સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે. બારમી તારીખે દરેક દીકરીની મહેંદી રસમ, સાંજે હલ્દી રસમ, સાંજે સવા સાત વાગે દરેક દીકરીઓની મહાઆરતીનો કાર્યક્રમ અને રાત્રે હનુમાન જયંતિના રાત્રિએ ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો અને તેરમી તારીખે એકાવન એકાવન દીકરીઓના ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે, જેમાં અમે દરેક દીકરીને A C, T V, fridge, washing machine, ઘરઘંટી, ડબલ બેડ, ડબલ બેડની ઉપરની ગાદી, ગાદીની ઉપર બેડશીટ, બેડશીટની ઉપર બે તકિયા અને તિજોરી, સોનું, ચાંદી અને જે તમામ વસ્તુ, એમ કુલ મળીને એકત્રીસ વસ્તુઓ છે. જમાઈને જે અમારા એકાવન જમાઈ છે, એકાવન એકાવન જમાઈને સોનાની વીંટી, કાંડા ઘડિયાળ અને એકત્રીસથી વધુ આઇટમ અમે દરેક દીકરીને આપવા જઈ રહ્યા છીએ. રાજકીય મહાનુભાવોમાં મુખ્યમંત્રી શ્રી, ગૃહ રાજ્યમંત્રી શ્રી જયભાઈ શાહ અને સંગઠનના તમામ વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીના અને તમામ પોલિટિકલ પાર્ટીના અમારા સમાજના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને ભવ્યાતિ ભવ્ય સમૂહલગ્ન થવા જઈ રહ્યા છે. ચાલીસ હજારથી વધુ વસ્તીનો ટાર્ગેટ છે. અમે ચાલીસ હજાર લોકોનું જમવાનું બનાવેલું છે અને એ પ્રમાણની અમે તમામ વ્યવસ્થા કરેલી છે કે આ આખા પટાંગણમાં ચાલીસથી ચાલીસ હજારથી વધારે પબ્લિક હોય તો પણ ભીડભાડ ન થાય, કોઈને કંઈ તકલીફ ના થાય એની તમામ તકેદારી અમે ફાયર સેફ્ટી, એમ્બ્યુલન્સ, ડૉક્ટરની ટીમ, મેડિકલ કેમ્પ અને આ તમામ વ્યવસ્થાઓ અમે કરેલી છે. કોઈ પણ વ્યક્તિ દાતા નથી, અમારો સમગ્ર પરિવાર, મારું આખું ગામ મારી જોડે છે, અમારો સમગ્ર નેહડો મારી જોડે છે. એટલે આ અમારા જેમ કીધું કે અમારા પરિવારના સો ઘર છે, સો એ સો મારી સાથે છે અને આ તમામ ખર્ચ એ અમારો પરિવાર જ કરે છે.
મારું નામ રેવાબેન હરીશભાઈ. મારા દીકરો આ કરે છે, અમે ખુશી થઈએ છીએ. અમારો પરિવાર બધો ખુશ છે. પરિવારને એમ થાય કે આ દીકરો કરે એ અમારું જ છે. આશીર્વાદ આલશું ને બાપ ચમ નહીં આલીએ, એનાથી ઉજરો અમે. સમાજ બીજે તો સારું જ છે. આ બધું આલીએ છીએ જમાઈઓને, સોડીઓને. અમારી દીકરીઓને નહીં હાલતા ને એટલું આ સોડીઓને આપીએ છીએ, એટલે અમારી દીકરીઓ જ જાણીએ અમે.